બીચ સોકર ભારતીય ટીમે વર્ષ 2007માં અને 2008માં એશિયન બીચ સોકર ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, ત્યારે હવે પ્રથમવાર આ બીચ સોકર ટુર્નામેન્ટનું આયોજન ઓલ ઇન્ડિયા ફૂટબોલ ટુર્નામેન્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સુરતમાં સૌપ્રથમ સુરતમાં યોજાઈ રહી છે આ ટુર્નામેન્ટ. 26 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર આ ટુર્નામેન્ટમાં 19 રાજ્યની ટીમો ભાગ લેનાર છે.
સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત ઓલ ઇન્ડિયા બીચ સોકર ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાઈ રહ્યું છે. આ અંગે ગુજરાત ફૂટબોલ એસોસિએશનના ઉપપ્રમુખ જિજ્ઞેશ પાટીલે જણાવ્યું હતું કે બીચ સોકરમાં ભારતીય ટીમે વર્ષ 2007 અને 8માં એશિયન બીચ સોકર ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. પ્રથમવાર આ બીચ સોકર ટુર્નામેન્ટનું ઓલ ઇન્ડિયા ફૂટબોલ ટુર્નામેન્ટ દ્વારા આયોજન કરાઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટમાંથી ભવિષ્યમાં ભારતની બીચ સોકરની ટીમ તૈયાર થાય તેવા ખેલાડીઓની પસંદગી કરી તેની ટ્રેનિંગ અપાશે. તો સુરતમાં 26મી જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી દરમિયાન યોજાનારા બીચ સોકર ફૂટબોલ ટુર્નામેન્ટના દેશના 19 રાજ્યોની ટીમો ભાગ લેનાર છે. હાલમાં બીચ સોકર માટે કોઈ પ્રોફેશનલ કોચ ભારતીય ટીમ પાસે નથી, જેવું ઉણપ દૂર કરવા ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા ફૂટબોલના કોચને ટ્રેનિંગ આપવા 3 દિવસના એક કેમ્પનું આયોજન પણ કરાનાર છે. આ રીતના ટુર્નામેન્ટના આયોજનથી 2025ના ફિફા એશિયન બીચ સોકર ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય થવાની તૈયારી ભારત કરી રહ્યું છે. હાલમાં બીચ સોકર એશિયનમાં આપણે 20મો ક્રમાંક ધરાવે છે, જેને સુધારી આગળ વધવા માટે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન પ્રયત્ન કરી રહ્યું જણાવ્યું છે.
પહેલું તો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના નેજા હેઠળ બીચ કમિટી જે બનાવી છે તેના ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈએ ખૂબ જ સરસ રીતે આપ સૌને માહિતીગાર કર્યા છે. તે જ પરંપરા મુજબ આ પહેલી હીરો બીચ સોકર ટુર્નામેન્ટમાં જે સુરતના આંગણે રમાઈ રહી છે, 19 રાજ્યોની ટીમો ભાગ લઈ રહી છે. 12 ખેલાડીઓ દરેક ટીમમાં હશે, એક કોચ, મેનેજર અને ફિઝિયો એમ કરીને 15 સભ્યોની ટીમ આપણે 23 તારીખથી 24 તારીખથી બધી ટીમો અહીંયા સુરતના આંગણે પધારી જનાર છે. અને બૂટ વગર આ બીચ સોકર ટુર્નામેન્ટનું નાના ગ્રાઉન્ડ પર આયોજન થતું હોય છે. અલગ અલગ ત્રણ સ્લોટમાં 3 મિનિટના બ્રેક સાથે 36 મિનિટની આ ગેમ છે અને ખૂબ જ અનેરા ઉત્સાહ સાથે બીચ સોકર જેમ આપ જાણો છો, ગુજરાત એ સૌથી મોટો દરિયા કિનારો ધરાવે છે દેશમાં અને દેશનો બી ખૂબ જ મોટો દરિયા કિનારો છે. બીચ સોકર થકી આપણે પર્યાવરણ અને બીચની સુંદરતા સાથેનું એક ટુરિઝમ ડેવલપ પણ થાય અને સાથે સાથે સ્પોર્ટ્સની એક્ટિવિટીને વેગ મળે તેવા શુભ આશય સાથે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને આ બીચ સોકર ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તેમજ જેમ રીતે આપણે ખબર છે કે બીચ ફિફા વર્લ્ડ કપમાં આપણું રેન્કિંગ ખૂબ મોટું છે, લાંબુ છે, એમાં તો આપણે ક્વોલિફાય નહીં કરી શકીએ, પણ બીચ સોકરના આપણે 20મું એશિયન કન્ટ્રીમાં ક્રમાંક ધરાવી છે. એશિયામાંથી ત્રણ ટીમો ક્વોલિફાય થાય છે અને અમને આશા છે, જે રીતે આપણા બીચ કમિટીના ચેરમેન શ્રી, ફૂટબોલ ફેડરેશન જ્યારે જે રીતે કામગીરી કરી રહ્યા છે, આવનારા 2 વર્ષે બીચ સોકર ટુર્નામેન્ટનું આયોજન એશિયન તબક્કે અને ફિફા પર થતું હોય છે, તેમાં ભારત છેલ્લા 4 વર્ષમાં, આવનારા 4 દિવસમાં મહેનત કરીને એમાં ક્વોલિફાય થાય એવી આશા સાથે આ ટીમવર્ક કામ કરી રહી છે અને મને આશા છે કે આપ લોકોનો સહયોગ મળશે, તે રીતે ખેલાડીઓ પ્રોત્સાહિત થશે અને આપણે અવશ્ય બીચ સોકરમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે એની તક મળશે.
વધુમાં ગુજરાત ફૂટબોલ એસોસિએશનના ઉપપ્રમુખ જિજ્ઞેશ પાટીલે જણાવ્યું હતું કે ફીફા બીચ સોકરમાં એશિયન કન્ટ્રીની ત્રણ ટીમો ક્વોલિફાય થાય છે. ભારતના 7500 કિલોમીટર, ખાસ કરીને ગુજરાતના 1680 કિલોમીટરના નયનરમ્ય બીચ સહિતના કોસ્ટલ એરિયામાં બીચ સોકર થકી ટુરિઝમ અને પર્યાવરણની દિશામાં લોકજાગૃતિનો વેપ અપાશે. તો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા ખૂબ જ દૂરદ્રષ્ટિભરી અભિગમને લઈને પ્રમુખ કલ્યાણ ચૌબે દ્વારા ઓલ ઇન્ડિયા બીચ કમિટી ખાસ રચના કરાઈ છે. તેના ચેરમેન પદે ગુજરાત એસોસિએશનના ઉપપ્રમુખ જિજ્ઞેશ પાટીલની નિમણૂક કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.